જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 1 અને 11મો મહિનો અને નવેમ્બર મહિનો ચાલુ થઈ ગયો અને હજી આપણી ઉપર માવઠા રૂપે વરસાદ ચાલુ છે. તો મિત્રો, આપણા ખેડૂત ચેનલની અંદર અગાઉથી આપણે માહિતી આપેલી હતી અને તમને સાથે એ પણ એક આશ્વાસન આપેલું હતું કે જ્યારે હવામાનમાં ફેરફાર થશે અને કંઈ પણ આપણે જોવામાં મળશે તો આપણા ચેનલની અંદર તમને માહિતી અથવા અપડેટ દ્વારા માહિતી આપવામાં આવશે. તો કાલે આપણે એવું લાગ્યું મિત્રો કે અચાનક હવામાનમાં પલટો આવ્યો, જો સિસ્ટમ દક્ષિણ સૌરાષ્ટ્ર ઉપરથી જાતી હતી તે ક્યાંક ને ક્યાંક ફલટાણી અને પશ્ચિમ સૌરાષ્ટ્રને અસર કરતી હતી રાતે. તો આપણા ચેનલ માધ્યમથી આપણા આગળ ટાઈમ તો નહોતો, પણ આપણે અપડેટ દ્વારા માહિતી તમને પહોંચાડવાનો પ્રયત્ન કર્યો મિત્રો, કે કારણ કે કાલે થોડુંક હવામાનમાં દિવસ દરમિયાન થોડુંક મોરું હતું અને આપણે એવું લાગતું હતું કે હવે ધીરે ધીરે આપણા ઉપરથી માવઠાનો ખતરો હટતો જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણા ખેડૂત ભાઈઓએ જે માંડવીના કોટ ઢાકેલા હોય અને ભર ઢાકેલા હોય અને ડુસાને ઢાકેલા હોય, મગફળી ઢાકેલી હોય, તેમના કાગળ હટાવ્યા હોય, જેથી કરતાં એમના આગળ માહિતી હોય તો પાછા રાતે મહેનત કરી અને પાછા કાળજીપૂર્વક ઢાંકી લઈએ, જેથી એને નુકસાની ના થાય. એ હેતુથી અને એ પ્રયત્ન કરી અને તમને માહિતી આપી. તો ઘણા મિત્રોના આપણે સવારે મેસેજ પણ મળેલા છે કે કિશોરભાઈ, આ કામ સારું કર્યું, જેથી કરતાં અમે રાતે ને રાતે અમારી મગફળીને ઢાંકી લીધી. એટલે મિત્રો, આવીને આવી માહિતી અને આપણા ચેનલથી અગાઉથી તમને કીધું કે આપણા ચેનલ જોડાતા રહેજો, જેથી કરતાં કંઈ પણ હવામાનમાં ફેરફાર થશે તો તમને તાત્કાલિક આપણા તરફથી સંદેશ અથવા મેસેજ દ્વારા અથવા અપડેટ દ્વારા માહિતી મળી જશે. પણ મિત્રો, ખાસ આજે આપણે વાત કરવાની છે કે હજી આ માવઠું છે એ હજી વિશ્વાસ ના કરતા મિત્રો. હજી આજે પહેલી તારીખ, બીજી તારીખ અને 3 તારીખ, 4 તારીખથી કાયદેસર વિશ્વાસ પાત્ર છે. 4 તારીખથી આપણે વિશ્વાસ બેસે કે આ માવઠાથી આપણે સાવ મુક્તિ મળે. પણ હજી આજે પહેલી તારીખે પણ અમુક વિસ્તારોમાં સૌરાષ્ટ્ર, ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર કચ્છની વાત કરીએ તો છૂટાછવાયા વિસ્તારોની અંદર આની અસર જોવા મળશે. આજે રાતે પણ અમુક વિસ્તારોમાં અસર જોવા મળશે, બીજી તારીખે પણ અસર જોવા મળશે અને ત્રીજી તારીખે પણ અમુક વિસ્તારોમાં અસર જોવા મળશે. પણ આ જે છે હવે 3 દિવસ એ છૂટાછવાયા વિસ્તારોમાં અસર જોવા મળશે. પણ આને કચ્છનો વિસ્તાર પણ આવરી લેશે, દરિયાકાંઠાનો વિસ્તાર, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તાર હશે, મધ્ય ગુજરાતના અમુક વિસ્તાર હશે અને સાથે સૌરાષ્ટ્રના દક્ષિણ સૌરાષ્ટ્ર કે પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમાં છૂટાછવાયા વિસ્તારોમાં આવરી લેશે. હવે મિત્રો, આ લોકેશનની વાત કરીએ તો આ સિસ્ટમ અરબી સમુદ્રની અને ક્યાંક ને ક્યાંક આપણે એવું પણ ગુમરાહ કરે છે કે અત્યારે આપણે લોકેશન નક્કી કરીએ તો 4 કલાકની અંદર લોકેશન ફરી જાય. પણ સાવચેત રહેવું, તમારે જ્યાં હવામાન એ રીતે બંધાય તો સંકેત એવો પણ લખી લેવાનું કે આપણે માવઠું થશે. એટલે હજી મારા અંદાજ પ્રમાણે પહેલી, બીજી અને 3 તારીખ સુધી જે આપણે ઢાંકેલી વસ્તુ છે તેને તેને હટાવવું નહીં અને કાળજીપૂર્વક ઢાંકી રાખવાનું, જેથી કરતાં આપણે હજી જે કોરું છે એમને નુકસાની ના થાય. જેને નુકસાની છે મિત્રો, એ તો અસહનીય છે, આપણે સમજી જ છીએ. પણ એના વિશે આપણે આજે એક મિત્રો વાત કરવી છે કે સોશિયલ મીડિયાની અંદર અલગ અલગ રીતે આપણે ન્યૂઝ જોઈ કે અમુક નામી નામી મોટા મોટા માણસો, મોટા મોટા અધિકારો, બધેની મોઢે એક જ વાત છે કે સૌરાષ્ટ્રમાં મોટે પાયે નુકસાની થઈ. પણ નુકસાની થઈ, બધા વેદના કરે છે, દુઃખ વ્યક્ત કરે છે, પણ કોઈ એમ કહે છે કે ભાઈ, આપણા દેશની અંદર એટલા ફિલ્મ સ્ટાર કલાકારો છે, એટલા ક્રિકેટરો છે, એટલી મોટી મોટી કંપનીઓ છે, એટલે એટલા આપણા દેશની અંદર ક્રિકેટરો છે, ફિલ્મી કલાકારો છે, મોટા મોટા કંપની અધિકારીઓ છે, મોટા મોટા રાજકારણીયા છે, ઘણા બધા આપણા દેશની અંદર એવા એવા ટ્રસ્ટ ચલાવે છે. તો આજ મિત્રો એની ફરજ નથી આવતી કે ખેડૂના વારે આવે? આ જગતનો તાત આજ રડે છે મિત્રો, અમુક વિડિયા નથી જોવાતા આપણાથી. ખેડૂતની હાલત એવી ખરાબ છે. આવો, બધાય સપોર્ટ આપો અને જ્યાં જ્યાં નુકસાની થઈ, નાના ખેડૂના ઘરે જાઓ, એમને ઘરમાં ખાવાનું નથી મિત્રો. એટલા એટલા કર્જ કરી અને 4 મહિનાની ખેતી કરી અને હાથમાંથી માંડવી તણાઈ ગઈ. એટલી એટલી મૂંઘી મજૂરી નાખી અને એને એમ હતું કે હવે આ જે મગફળી થઈ, આ કપાસ થયો, એમાંથી હું કરજો ભરીશ. હજી મિત્રો આ ખેડૂતની વેદના તો એટલી હદ સુધી છે કે કોઈ જાણી નથી શક્યું. મિત્રો, જોવ, જાણો અને એના પાસે જાઓ, તઈ તમને સમજાશે આ વેદના. ખાલી સોશિયલ મીડિયામાં વાતું કરવાથી કંઈ નહીં થાય. આખા ભારત દેશની અંદર તમામ નામી નામી હસ્તીઓ છે, પછી ક્રિકેટરો છે, કલાકારો છે, ફિલ્મી હીરાઓ પણ છે, જેને આપણે જ બધાને મોટા કર્યા છે, કારણ કે આપણે જ એને ઉત્સાહ આપી અને ત્યાં સુધી પોગાડ્યા છે. તો આજે એમની પણ ફરજ આવે. એટલે ખરેખર મિત્રો, આજે જે ખેડૂત ઉપર એક મુસીબત આવી છે અને આ જગતનો તાત છે, આખા દેશનું પેટ ભરે છે, અને જો આજે એની વારાહી નહીં આવો તો તમને ઈશ્વર માફ નહીં કરે. અરે, ખેડૂતનો દીકરો તમે 5-10 હજારનો ભૂખ્યો નથી. ખેડૂતનો દીકરો હજી સારું માઠું પડે કે સારું વરસ થાય કે દુકાળ પડે કે લીલો દુકાળ પડે કે અતિવૃષ્ટિ થાય કે હોનારત થાય, તોય ગામના ગૌસરામાં ખેડૂતનો દીકરો 5-5, 10-10 હજાર રૂપિયા ગામના ગૌસરામાં આપે ગાયું માટે. આ ખેડૂત છે, આ ખેડૂતની તાકાત છે. ખેડૂત બહુ મનનો રાજા છે, પણ એને જે આફતો આવે ને ભાઈ, ત્યારે એનાથી નથી પુગાતું. પણ આજે આખા ભારત દેશની અંદર તમામ મોટા મોટા અધિકારીઓ છે, ખરેખર તમને ખાવું ના ભાવવું જોઈએ. ખરેખર મિત્રો, ખાવું ના ભાવવું જોઈએ. મારા જેવો એક સામાન્ય માણસ, એક હું પણ ખેડૂતનો દીકરો છું, મને અટણથી અંદરથી એટલી વેદના થાય છે મિત્રો, પણ અમે શું કરી શકીએ?
અમારાથી કોઈને 5-25 રૂપિયાનો ટેકો નથી દેવાય મિત્રો. નકર અમને એમ થાય કે ગામ દીઠ જઈ અને સર્વે કરી. જોકે આપણો ધ્યેય એ છે મિત્રો કે આપણે સર્વે કરી હગી, સોશિયલ મીડિયાને જાગૃત કરી હગી. તમારા જે પણ તમે મને ફોન દ્વારા, વિડીયો દ્વારા માહિતી આપો, એ હું મારા ચેનલની અંદર રજૂઆત કરી શકું. મારાથી બીજું કંઈ ના થાય. પણ મિત્રો, ખરેખર એક ખેડૂતનો દીકરો છું, હું ખેડૂતની વેદના જાણું છું. હું 10 વર્ષનો હતો તે દીનો ખેતી કરું છું. જ્યારે મારા બાપુજીનો સાયો મારા ઉપરથી વયો ગયો ત્યારનો હું કારોબાર આ ખેતી અને વ્યવહાર રાખું છું. મને ખબર છે આ વેદનાની કે ખેડૂત 12 મહિનાની મોસમ આવે ત્યાં સુધીમાં કેટલું કરજ કરીને બેઠો હોય, લગ્ન પ્રસંગના સમય આવતા હોય, પછી છોકરા ભણાવવાની ફ્રી આવતી હોય, ઘણા બધા ખર્ચ હોય યાર. પણ મોસમમાં વધતું નથી તોય છતાં ખેડૂત લડાઈ કરે છે. એટલે આજે વિડીયાની અંદર કહેવાનો ખાસ ઉદ્દેશ એ છે મિત્રો કે જે જે સાંભળતા હોય અને કોઈનામાં ઇન્સાનિયત વધતી હોય તો આવો ખેડૂતને સપોર્ટ આપો. જ્યાં જ્યાં મોટે પાયે નુકસાની થઈ તેમને રૂબરૂ મળો. એનું સર્વે કરવાની જરૂર નથી મિત્રો, સર્વેના નામ બંધ કરો. તાત્કાલિક યુદ્ધના ધોરણે 10-15 દિનની અંદર તાત્કાલિક નિર્ણય લ્યો અને ડિસિઝન લઈ અને તમામ ખેડૂતને આપણે ધિરાણ કહી કે પછી રવિ પાક કહી કે ખરીફ પાક કહી, એ તાત્કાલિક માફ કરો, સર્વે ના કરો. સર્વે કરવામાં નહીં દેખાય તમને. સર્વે તમે બે ગામમાં એક ખેડૂતનો સર્વે કરીને વ્યા જાશો, પણ આખા સૌરાષ્ટ્રના ખેડૂતની પથારી ફરી ગઈ ભાઈ, પશુનો ઘાસચારો નથી રહ્યો. અને એ તો ધિરાણ તો માફ કરો જ, સાથે સાથે પશુના ખેડૂતને 50,000 ને લાખની લોનું છે તો પશુનો સારો નથી રહ્યો, તો એ પણ માફ કરો. એટલે મિત્રો, આ હતી આપણા ચેનલની અંદર. અને ખાસ કરી અને હું પણ ખેડૂતનો દીકરો છું, ક્યાંક ને ક્યાંક મેં મારી પણ ઈચ્છા વ્યક્ત કરી છે અને વેદના તમારા સામે રજૂ કરી. પણ આવનારા સમયની અંદર હું તો તમને એમ કહું છું કે ગામ દીઠ ખેડૂત સરપંચ આગળ ભેગા થઈ અને કોઈ આપણે મોટું આંદોલન કોઈ રાષ્ટ્રીય નેતા સાથે નહીં, પણ ખેડૂતનું આંદોલન કરી અને સરકારને રજૂઆત કરો. ખરેખર સરકાર આમાં ધ્યાન દેશે એવી મને આશા છે. અને આવનાર સમયની અંદર ક્યાંક ને ક્યાંક ખેડૂતને સહાય મળે એવી આપણે મુરલીધર આગળ પ્રાર્થના કરીએ. તેથી કરતાં આપણો ખેડૂત છે 2026માં પાછો બેઠો થઈ જાય, નકર આપણે આ જે વરસ છે એ ખેડૂતને ક્યાંક ને ક્યાંક ડૂબાડીને ગયું. એવી રીતે 2026ની અંદર બિયારણના પણ પૈસા નહીં હોય તો ખેડૂત 2026ની મોસમ પણ હારી શકે. અત્યારે શિયાળુ પિત્ત કરવા છે, એની આગળ મોસમ હતી બધી વહી ગઈ છે, ડૂસો પલળી ગયો, પશુનો ઘાસચારો લેવો એટલે અસહનીય મૂંઝવણ છે. છતાંય ખેડૂતનો દીકરો હિંમત નથી હારતો અને લડાઈ ચાલુ રાખે. એટલે આવી બધી મુરલીધર આગળ પ્રાર્થના કરું કે જે આપણા ઉપર સંકટ છે એમને ક્યાંક ને ક્યાંક ઈશ્વર એમને શક્તિ આપે, અને જેથી કરતાં આપણા ખેડૂતનો દીકરો છે એ 2026માં સારો મહેનત કરી અને સારું ઉત્પાદન લઈએ. હવે આ વિડીયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.